ઉપલેટામાં વોર્ડ નંબર 8ના રોડ રસ્તા, પીવાના પાણી અને સફાઈના કામને લઈ સ્થાનિકોમાં આક્રોશ. અનેકો રજૂઆત બાદ પણ તંત્ર ધ્યાનમાં ન લેતા સ્થાનિકોએ નગરપાલિકાએ પહોંચી નગરપાલિકા હાય હાયના લગાવ્યા નારા. ઉપલેટા શહેરમાં વોર્ડ નંબર 8માં રસ્તા વિકાસના કામો, સફાઈ વ્યવસ્થા, ખુલ્લી ગટરો તેમજ પીવાના પાણી સહિતના અનેક પ્રશ્નને લઈ સ્થાનિક લોકોનો હલ્લાબોલ થયો. સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે વોર્ડ નંબર 8માં ઘણા વર્ષોથી રોડ બનવા પામ્યા નથી. ઘણા વર્ષોથી આ વિસ્તારના રોડ જેમના તેમ જ જોવા મળી રહ્યા છે. દર ચોમાસાની ઋતુમાં દરેક જગ્યાએ રસ્તા ઉપર પાણી ભરાઈ જવાની સમસ્યાઓથી લોકોને ચાલવું અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ પીવાના પાણીને લઈ પણ મહિલાઓનો આક્રોશ જોવા મળ્યો અને જણાવાયું કે હાલમાં ઘણા દિવસોથી નગરપાલિકા દ્વારા આવતા પીવાના પાણી પણ આ વિસ્તારમાં અનેક જગ્યાએ આવતા નથી. એટલું જ નહીં પણ આ વિસ્તારમાં અનેક જગ્યાએ ગટરની કુંડીઓના ખુલ્લા ઢાંકણા અને કચરાના ઢગ સહિતના પ્રશ્ન ખૂબ જ તીવ્ર થતા જાય છે. વધી રહેલ ગંદકીને લઈ રોગચાળો ફેલાવાની ભીતિ સ્થાનિકોમાં સેવાઈ રહી છે. સ્થાનિક રહેવાસીઓમાં રસ્તા પર આવતા બુગદા વર્ષોથી પડી જવા પામ્યા છે, જેની જાણ નગરપાલિકા અને સત્તાધીશોને અનેકો વાર સ્થાનિકોએ રજૂઆત કરવા છતાં કોઈ જ ઉકેલ આવતો નથી. ત્યારે વિકાસના આટલા બધા બણગા ફૂંકતી સરકાર ખરેખર આ પ્રકારનો વિકાસ કરી રહી છે કે ખુલ્લો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તેવા આકરા વલણથી સ્થાનિકોએ સરકાર પર આકરા પ્રહાર કરી ભાજપ અને નગરપાલિકા હાય હાયના નારા સાથે વિરોધ દર્શાવ્યો.
અમરીબેન.
શું તકલીફ છે તમારા વિસ્તાર?
અમારે રોડ નથી થતા, રસ્તા નથી હમા થતા, ખાડા ખબડા પાણીના ભર્યા છે, પાણી નથી આવતું. આ બાયું કાયમ રાવ લઈને આવે.
કેટલા સમયથી તકલીફ છે?
3-4 મહિનાથી પાણી જ નથી આવતું.
તમારી માંગણી શું છે? તકલીફો કેવી?
અમારે રોડની, પાણીની, બોરની.
તમે આજે ક્યાં ફરિયાદ લઈને આવ્યા?
અહીં નગરપાલિકામાં.
શું નગરપાલિકામાં શું ફરિયાદ કરી?
નગરપાલિકામાં પાણીની બધી, રોડની.
તમારી માંગણી શું છે?
પાણી ડમ્ફર નથી, રોડ નથી બનાવતા, માટી નાખવા નથી આવતા.
માંગણી શું તમારી? તમારી માંગણી શું છે?
અમારી માગણી રોડની.
રોલ.
હાલો, મારું નામ કુલસમબેન ફકીર.
તમારું નામ? ક્યાં રહ્યો છો? શું તકલીફ છે?
અમને તકલીફ છે, અમારે વરસાદ આવે છે, પાણી અમારે નળમાં આવતું નથી, અમારે ખાડા ભરાય છે, અમારા બાળકો અંદરમાં પડી જાય છે ને અમારે બહુ જ તકલીફ છે. અમારે જવું ક્યાં? અમારા છોકરા બીમાર પડે છે. અમારે નથી અમને કોઈ અમારે રોડ બનાવવા આવતું નથી, કોઈ અમારે અમને કોઈ અહીંયા જોવા આવતું. કેટલું અમે જઈએ ક્યાં? અમે
આજે ક્યાં આવ્યા?
અત્યારે અમે નગીના પાલિકામાં આવ્યા છીએ, અહીંયા કોઈ જવાબ દેતું નથી. તમારે અમારે રોડની માંગણી કરવી છે ને પાણીની માંગણી છે, રોડ અમારે બનાવવાનું છે.
તમારી માંગણી શું છે?
અમને કોઈ જવાબ દેતું નથી. અમે આવીએ તો એ હવે અમારે કરવું શું?
રોલ.
ઉપલેટા, હાજાભાઈ મારું નામ છે, હાજાભાઈ નાથાભાઈ ભારાઈ રબારી. મારા ઘરના આઠમા વોર્ડના સભ્ય છે અને આ લોકો મને કંઈ પણ ફોન કરું તો કંઈ પણ જવાબ આપતા નથી. વારંવાર પબ્લિક મને ફરિયાદ કરે તો મારે જવું પડે, ફોન કરું તો કોઈ પણ વ્યક્તિ સાંભળતા નથી. અને મારા વોર્ડની અંદર એક પણ ડમ્પર આવ્યું નથી. અત્યારે એમ કહે છે કે અમે 80 લાખની ટાઈલ્સ નાખવા તૈયાર થઈ, તો આ લોકોએ મારા વોર્ડની અંદર એક ડમ્પર નાખ્યું નથી. કેવડો મારો વિરોધ કરે છે એ જોઈ લો તમે. અને આની અંદર કુંડીઓના ઢાંકણા આજે 4 મહિનાથી 5 મહિનાથી મારી અરજીઓ છે, પછી મારી બીજી બધી અરજીઓ છે, કોઈ પણ જવાબ આપતું નથી નગરપાલિકાની અંદર. કારણ કે આ ઘરની નગરપાલિકા હાલે છે, આ સરકારી નગરપાલિકા નથી, આ ઘરની નગરપાલિકા છે. આ લોકો ફરિયાદમાં ફરિયાદ કરીએ, કોઈ પણ જવાબ આપતું નથી.
ફરિયાદ કરવા આવ્યા હતા? અત્યારે ક્યાં આવ્યા ફરિયાદ?
અત્યારે અમે નગરપાલિકાએ આવ્યા, મારા લતાના માણસો થાકી ગયા એટલે અમે આ 20 બૈરાઓને લઈને આવ્યા. 20 બૈરાઓ એની એમ કીધું બપોરે નીકળ્યા, અમે અત્યારે પણ આવવા તૈયાર થઈ અને ગમે એ થાય તો પણ અમે તૈયાર થઈ ગયા. તમે હાલો અમારા ભેગા, એટલે અમારે ભેગું હાલવું અને આવ્યા અત્યારે નગરપાલિકાએ.
અધિકારીએ શું જવાબ?
અધિકારીએ એવો જવાબ દીધો કે રોડ પાસ થઈ ગયેલો પડ્યો, એ રોડ થતો નથી, તમારે ના પાડે. અરે ભાઈ, અમારે કોઈ માણસો ના નથી પડતા, તમે એને મોકલો, અમે ગમે એને કહી દેવું અમારા વોર્ડની અંદર કોણ ના પાડે, ના પાડે એને અમારે હાજર લઈ આવો, અમે તમને અહીંયા લગીને પ્રૂફ દઈ. રોડ તો એક જ પાસ થયો છે અને 5 વર્ષથી અમારી સોસાયટીના રોડ પાસ થઈ ગયેલા, ખવાઈ ગયેલા છે.
રિપોર્ટર ઇમરાન સરોદી, ઉપલેટા.